શરૂ થઈ ચૂકી છે. સ્વાભાવિક રીતે જ હરિયાણાની અંદર સ્પષ્ટ બહુમતી કોંગ્રેસને મળશે તેવા એક્ઝિટ પોલ હતા અને એ જ પ્રકારે શરૂઆતી જે વલણ જાણવા મળી રહ્યા છે, કેમ કે બેલેટ પેપરની પોસ્ટલ બેલેટની મતગણતરી શરૂ થઈ, તેની અંદર કોંગ્રેસ 32 બેઠક ઉપર આગળ છે, જ્યારે બીજેપી 13 બેઠક ઉપર આગળ છે. હરિયાણાની અંદર કોંગ્રેસને શરૂઆતથી જ લીડ મળતી નજરે પડી રહી છે. જે એક્ઝિટ પોલ હતા ઠીક એ જ પ્રકારે કોંગ્રેસને 32 બેઠક, એટલે કે જો કોંગ્રેસની સરકાર બને તો 10 વર્ષના વનવાસ બાદ કોંગ્રેસને ફરી એકવાર હરિયાણામાં સત્તાનું સુકાન મળી શકે છે અને જો કોંગ્રેસ હારે અને બીજેપીને સરકાર બને તો બીજેપીની હેટ્રિક થઈ શકે છે. આપ જોઈ શકો છો 32 બેઠકના કોંગ્રેસ અને 13 બેઠક ઉપર બીજેપી આગળ છે. જમ્મુ કાશ્મીરની પણ મતગણતરી શરૂ થઈ ચૂકી છે. 370ની કલમ હટાવ્યા બાદ પહેલી ચૂંટણી અને જમ્મુ કાશ્મીરની અંદર કોંગ્રેસ 13 બેઠક ઉપર આગળ છે તો બીજેપી 8 બેઠક ઉપર આગળ છે. તમામ એક્ઝિટ પોલની અંદર ત્રિશંકુ વિધાનસભાના સંકેત મળી રહ્યા હતા જમ્મુ કાશ્મીરમાં, પરંતુ હરિયાણાની વાત કરી લે તો હરિયાણાની અંદર બીજેપી કરતા કોંગ્રેસને મોટી એટલે કે ઘણી મોટી બઢત શરૂઆતમાં જ મળતી દેખાઈ રહી છે. થોડીક મિનિટોમાં જ આપ ટેલી જોઈ શકશો અને ટેલીની અંદર સતત પરિવર્તન થઈ રહ્યું છે, કારણ કે અત્યારે જે મતગણતરી ચાલી રહી છે તે તમામ બેઠકો ઉપર એક સાથે બંને રાજ્યોની અંદર 90 90 બેઠક ઉપર પોસ્ટલ બેલેટની મતગણતરી શરૂ થઈ રહી છે. લગભગ 15 મિનિટ બાદ ઈવીએમની મતગણતરી શરૂ થશે, પરંતુ શરૂઆતના વલણની અંદર કોંગ્રેસ હરિયાણામાં 32 બેઠક તો બીજેપી 14 બેઠક ઉપર આગળ છે. ટેલી સતત બદલાઈ રહી છે. જમ્મુ કાશ્મીરની પણ એ જ પ્રકારે ટેલી બદલાઈ રહી છે. કોંગ્રેસ 10, બીજેપી 8, પીડીપી 1 અને અધર્સ 2, એટલે કે જમ્મુ કાશ્મીરમાં શરૂઆતમાં જ કાંટાની ટક્કર લાગી રહી છે. સરકાર બનાવવાનો ચોક્કસથી કોંગ્રેસને પણ અપેક્ષા હોય, બીજેપીને પણ અપેક્ષા હોય, પણ હાલ લાગી રહ્યું છે હરિયાણાની અંદર કોંગ્રેસ માટે ચોક્કસથી સારા સારા સમાચાર છે. સવાર કોંગ્રેસની, મંગળવારની સવાર કોંગ્રેસ માટે મંગળમય સમાચાર લઈને આવ્યું છે. જમ્મુ કાશ્મીરમાં ચોક્કસથી કાંટાની ટક્કર છે. એકદમ શરૂઆતી આ વલણ છે, આપ ટેલી જોઈ શકો છો. હરિયાણા 50 બેઠકના વલણ આવ્યા છે, 32 બેઠક ઉપર કોંગ્રેસ આગળ, એટલે કે 64% બેઠક ઉપર, માફ કરજો 70% બેઠકો ઉપર કોંગ્રેસ આગળ છે. બીજેપી માત્ર 14 બેઠકો ઉપર આગળ છે. આ સંજોગોની અંદર વનવાસ પૂરો થવાની શક્યતા, હરિયાણામાં વનવાસ પૂરો?
હું એવું માનું છું કે જે રીતે આ વલણ દેખાય છે શરૂઆતમાં, એ હજી શરૂઆતના વલણ છે, પણ ચોક્કસ એક વસ્તુ કહું છું કે જે રીતે હરિયાણાની અંદર હરિયાણાની પ્રજા જે રીતે વાત કરતી હતી દરેક જગ્યાએ અને રાહુલજીને જે રીતે પ્રતિસાદ મળી રહ્યો હતો, એના ઉપરથી ચોખ્ખું દેખાય છે કે આ વખતે વનવાસ પૂરો કરતા પ્રજાની સરકાર બનવા જઈ રહી છે એવું ચોક્કસ લાગે છે.
પ્રજાની સરકાર એટલે તો પ્રજા એટલે તો આમ આદમી કહેવાય.
આમ આદમી તમારી જોડે નહોતું.
હરિયાણાની જે પ્રજા છે 10 વર્ષથી જે રીતે કંટાળી છે, મોંઘવારીને બેરોજગારી તો છે જ, પણ અનેક તબક્કે કંટાળેલી પ્રજાને આ એક તક મળી છે.
સવાર સવારના હરિયાણાથી સારા સમાચાર નહીં, પરંતુ જમ્મુ કાશ્મીરમાં કાંટાની ટક્કર. તમને લાગે છે કાશ્મીરમાં 370 હટાવી ત્યારબાદની પહેલી ચૂંટણી, ત્યાં પરિણામ સારા મળશે?
આ એક આખું એ આપણે ઓવરઓલ જોઈએ તો બહુ સારું એક પોઝિટિવ જેસ્ચર છે કે 10 વર્ષના સમય બાદ કાશ્મીરના લોકો આ રીતે મુક્ત મને વોટિંગ કરે છે. આ ખૂબ એક સારી વાત છે અને આનો શ્રેય ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી, અમિત શાહ સાહેબ અને નરેન્દ્ર મોદીજીને પણ જાય છે, કારણ કે 370ની કલમ હટાવવા જેવું એક જે મહત્ત્વનું પગલું છે અને ત્યારબાદની આ ચૂંટણી છે, તો ચોક્કસપણે આની અંદર જનતા પણ જે વિશ્વાસ છે તે ભારતીય જનતા પાર્ટી પર મૂકશે અને ભારતીય જનતા પાર્ટીને ત્યાં વોટ શેર અને બીજા પણ સમર્થન જે છે જનતાનું એ મળી રહેશે એવું ચોખ્ખું આપણને દેખાય છે, સ્પષ્ટ રીતે દેખાય છે.
હરિયાણામાં ચોક્કસથી પછાડ દેખાઈ રહ્યો છે, પરંતુ જમ્મુ કાશ્મીરમાં અપેક્ષા?
રોનકભાઈ, આજનો આ ચૂંટણીના પરિણામનો દિવસ ખૂબ મહત્વનો છે ભારત માટે અને દુનિયા માટે, કેમ કે હરિયાણાની અંદર હેટ્રિક કરવાની વાત છે, સાથે સાથે કાશ્મીરની અંદર પુનઃ લોકશાહીનું પ્રસ્થાપન કરવાનો વિષય છે અને મજબૂત લોકશાહીના દર્શન એ કાશ્મીરમાં આપણે જોઈ શકીશું. જમ્મુ અને કાશ્મીરમાં ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થયા છે. આજની તારીખે ઇલેક્શન કમિશન ઉપર કોઈ આક્ષેપ નથી. આ ચૂંટણીની અંદર ભારતનો વિજય થવાનો છે. કાશ્મીરમાં ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી આગેકૂચ કરી રહી છે અને હરિયાણામાં પણ આપ ધીરે ધીરે જોશો, આ વલણ જોતા ભારતીય જનતા પાર્ટી હેટ્રિક કરશે.
હરિયાણામાં વનવાસ પૂરો લાગી રહ્યું છે હાલ શરૂઆતમાં?
ચોક્કસથી હરિયાણાની પ્રજાએ જે 10 વર્ષ આમના શાસનમાં જે હાલાકી ભોગવી છે, તમે જોજો, ખાલી મતદાન કરવા માટેના જે ઇન્ટરવ્યૂ છે ને લોકોના જોજો, પાણીની સમસ્યા, બેરોજગારીની સમસ્યા, ખેડૂત આંદોલનમાં આટલા બધા લોકોના મૃત્યુ અને એ પણ કારણો વગર, એટલે આ બધી બાબતો હરિયાણાની પ્રજાએ સાંખી છે અને એ પરેશાન થઈ છે બેરોજગારીથી ને બધાથી. એટલે હવે કંટાળીને કોંગ્રેસને 100% આ વખતે વિજય અપાવશે.
લોકસભાની ચૂંટણીમાં ધારા પરિણામ કદાચ બીજેપી માટે નહોતા, ત્યારબાદની આ બે મહત્વના રાજ્યોની ચૂંટણી, આ પરિણામ દેશની રાજનીતિ ઉપર શું અસર લાવશે જે પણ આવે તે?
ચોક્કસપણે આમાં એમ કહી શકાય કે જે મોદીની લોકપ્રિયતા છે એમાં ચોક્કસપણે ઘટાડો થવા જઈ રહ્યો છે, કે જે એક વન મેન શો તરીકે હાલતા હતા અને મોદીના નામે જ વોટ મળતા હતા. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પ્રજા ખૂબ જ સમજુ થઈ ગઈ. અલબત્ત એની લોકપ્રિયતા વૈશ્વિક દ્રષ્ટિએ હજુ પણ ઓછી નથી થઈ, પરંતુ જે રીતે આ કાર્ય થઈ રહ્યું છે અને એમાં ખાસ કરીને હરિયાણાની હું વાત કરું તો હરિયાણામાં એવી વસ્તુઓ છે કે એમાં એક તો ખેડૂત આંદોલનનો પ્રોબ્લેમ હતો, એ ઉપરાંત જે બ્રિજભૂષણનો કેસ હતો કે જેમાં વિનેશ ફોગટ હતું એ કાર્ય પણ એમાં કરી ગયું. અને બીજું કે અહીંયા ઘણી બધી સમસ્યાઓ હતી, મનોહરલાલ ખટ્ટરને હલાવીને નાયબસિંહ તે મોકલા ચીફ મિનિસ્ટર તરીકે, એમાં પણ મતમતાંતરો હતા. અને બીજું એક ખાસ મહત્ત્વનું કે જે આપણે રામ રહીમ ને છૂટા મૂક્યા પેરોલ ઉપર, અલબત્ત એને બાગપતથી જ બધું ટેકનોલોજી તરીકે એને સંભાળ્યું છે કે એને 9 બેઠક પરનું પ્રભુત્વ છે. તો જે ભાજપે એનું ગણતરી કરી હતી એ અહીંયા ઉલટી દેખાય છે, કારણ કે અહીંયા ભાજપ, કારણ કે ભાજપના પક્ષમાં પણ એ બાબતમાં મતમતાંતરો હતા, એનો ફાયદો કોંગ્રેસને જવા થઈ રહ્યો છે. કોંગ્રેસ ચોક્કસપણે અત્યારે લીડ કરી રહી છે. પણ જમ્મુ કાશ્મીરની આપણે વાત કરીએ તો અહીંયા એક મહત્ત્વનું ફેક્ટર જમાતે ઇસ્લામી છે કે જે પ્રતિબંધિત સંગઠન છે, જે અનલોફુલ તરીકે એને રાખેલું છે, પરંતુ એને પોતાના 33 ઉમેદવારોને ઊભા રાખ્યા છે. હવે એમાંથી જો 8થી 16 પણ ઉમેદવાર એના ચૂંટાઈ જાય તો અલબત્ત ત્યાં પણ સત્તામાં ઘણી બધી ગડબડ થઈ શકે એમ છે.
ટેલી સતત બદલાઈ રહી છે. બીજેપીનું પ્રદર્શન હરિયાણામાં હવે સુધરતું દેખાય છે, કારણ કે જાજો હવે ડિફરન્સ નથી. કોંગ્રેસ 37 બેઠક, બીજેપી 25 બેઠક. પરંતુ જમ્મુ કાશ્મીરની વાત કરીએ તો કોંગ્રેસ અને બીજેપી વચ્ચે, એટલે કે બંને કોંગ્રેસનું ગઠબંધન અને બીજેપી વચ્ચે કાંટાની ટક્કર છે, કારણ કે કોંગ્રેસ 18 તો બીજેપી 15 બેઠક ઉપર છે. તમને લાગે છે કે જમ્મુ કાશ્મીરની અંદર હંગ એસેમ્બલી બનશે શરૂઆતી વલણથી?
એ ચોક્કસપણે એવું દેખાઈ આવે છે કે હંગ એસેમ્બલી જ બનશે. અને મુખ્યત્વે જે છે એમાં જે કાશ્મીર વેલીમાં જે છે એમાં જે છે કે બીજેપી અને જે પીડીપી, જો એમાં એમને બીજેપીને જો ફાયદો થાય તો મને લાગે છે કે બીજેપી જે છે એ ગવર્નન્સમાં આવી શકે. અને જો જમ્મુમાં જે છે, જમ્મુમાં તો જે એક્ઝિટ પોલો આવ્યા છે એ પ્રમાણે કાશ્મીરનું વલણ જે 47 સીટો ઉપરનું છે એ મુખ્યત્વે ધ્યાન આપવાનું રહેશે. અને એ સીટોમાં જે એનસીએ જે એમને જે મુખ્યત્વે જે એમના એજન્ડા પ્રમાણે એમને કાર્યવાહી કરી છે, નો ડાઉટ મેનિફેસ્ટો પ્રમાણે જોઈએ તો એનસીનો મેનિફેસ્ટો જે છે એ લોકલ ગ્રાસરૂટ લેવલનો જોવા મળ્યો છે. અને બીજેપીએ જે છે એ મુખ્યત્વે ત્યાં આગળ વિકાસની વાતો 370ની કલમ જે એમને હટાયા પછી વિકાસના માર્ગે એમની જે પણ 25 મુદ્દા આપ્યા છે એમાં મુખ્યત્વે કાશ્મીર વેલી માટે ડેવલપમેન્ટ માટેનું બહુ એમને આયોજન કરેલું છે. એટલે જો લોકો રોજગારી વિકાસને ધ્યાનમાં રાખીને જો વોટ આપશે તો મને લાગે છે કે ત્યાં આગળ બીજેપી આવી શકે એવું દેખાય.
આપણે ટેલી જોઈએ તો જમ્મુની જે 43 બેઠક છે એમાંથી બીજેપી 13 બેઠક ઉપર આગળ છે, કોંગ્રેસ માત્ર 2 બેઠક ઉપર. એનાથી વિપરીત કાશ્મીરમાં જોવા મળી રહ્યું છે. કાશ્મીરની 47 બેઠકમાંથી કોંગ્રેસ 16 બેઠક, જ્યારે બીજેપી 2 બેઠક. જમ્મુ અને કાશ્મીર એક રાજ્ય, પરંતુ બે અલગ અલગ મત, શું કારણ?
એ મુખ્યત્વે કાશ્મીરમાં જે છે એ આખું જે એમના પુનર્વસન માટેની યોજના અને પંડિતોનો જે વિકાસની વાતો જે છે એ અને એમના માટેના જે પ્રયત્નો જે કરવામાં આવ્યા છે, એટલે જે ગવર્નન્સ પોઈન્ટ ઓફ વ્યૂ 10 વર્ષમાં જે છે એ પીડીપીની જે છે એ એમને governance point of view loose રહેવાને કારણે એની ઇમ્પેક્ટ જોવા મળી છે. પરંતુ મને લાગે છે કે જ્યારે આ પૂરા રૂઝાન થશે આખા ત્યારે એનું મુખ્યત્વે જોવા મળશે, પણ એમાં પણ બીજેપીને ફાયદો થશે એવું દેખાઈ આવે.